મહુવા તાલુકાના બુટવાડા ગામે દલિયા ફળિયામાં આવેલ કોઝવે ઉભરાતા ફોરવ્હીલ ગાડી પાણીમાં ગરકાવ. ગાડી નંબર ઝી જે ઓગણીસ ડબલ એ ઓગણીસો અડસઠ નંબરની કાર સહિત વહેવલના વ્યક્તિનો આબાદ બચાવ. બુટવાડાના દલિયા ફળિયામાં કોતરના પાણીનું વહેણ વધુ હોવાના કારણે રસ્તાથી અજાણ વહેવલના વ્યક્તિની ગાડી તણાતા જોઈ ગ્રામજનો દોડી આવતા આબાદ બચાવવાની બુટવાડા દલિયા ફળિયાના નાગરિકોની સરાહનીય કામગીરી જોવા મળી હતી. અલગટથી બુટવાડા થઈ કલકવા ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળતા વહેવલના કાર ચાલકનો આબાદ બચાવ. ગ્રામજનોએ ગાડી તણાતા જોઈ બુટવાડા ગામના દલિયા ફળિયાના નાગરિકો દોડી પહોંચ્યા હતા. વહેવલના રહીશ સહિત ગાડીનો પણ આબાદ બચાવ થયો હતો. ત્યારે ત્યાંના સ્થાનિક યુવાનોની મદદથી ગાડીને અને ગાડી ચાલકને બહાર કાઢવામાં આવ્યા હતા.